એવું એક અનેરું મામેરું કે જેના વિશે તમે કોઈ દી સાંભળ્યું નહીં હોય તો સાંભળો. સંબંધોમાં સારા સારી હોય ત્યારે એક પણ બુરાઈ દેખાય નહીં, પરંતુ એકવાર જો સંબંધ બગડ્યો કે પછી જરા પણ સારપ ના દેખાય. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી YouTube channel Nilesh story video and વ્લોગ્સમાં. વધારે સમય ન લેતા ભગવાનનું નામ લઈને ચાલુ કરીએ આજની આ બીજી સ્ટોરી. મિત્રો, ધ્યાનથી સાંભળજો. શ્રીમતી શીલા દીક્ષિત આટલી મોટી કંપનીના માલકીનની પત્ની હોવા છતાંય આજે ખૂબ ઉદાસ હતા. રહી રહીને એના કાનમાં એક જ અવાજ આવતો હતો, મમ્મી મમ્મી હું શું કરું, તું જ કહે. સોનાની ફ્રેમવાળા ચશ્માના કાચ લૂછતા લૂછતા આંખો પણ લૂછી. વાત એવી બની કે એમના પતિ વિનય દીક્ષિત અને એમના વેવાય બનેલા એમના મિત્ર એટલે કે પોતાની દીકરી મંદાના સસરા બંને મિત્રો હતા અને બિઝનેસમાં ભાગીદાર પણ હતા. સામાન્ય રીતે બને છે તેમ ધંધામાં તો ઉતાર ચઢાવ આવ્યા કરે, અને હા, એવું જ બન્યું. એક વખત કોઈ કંપનીની સાથે ડીલ કરવામાં ભૂલ થઈ ગઈ અને એમની ભાગીદારી પેઢીમાં નુકસાન થયું. નુકસાન તો ખાસ એવું નહોતું, પણ બંને ભાગીદારોના મનમાં ગેરસમજની ગાંઠ વળી ગઈ. મિત્રતા તો તૂટતા તૂટી, પણ બંને વેવાયના મન ખાટા થઈ જતા દીકરીના સંસારમાં પણ ખટાશ આવી ગઈ. વારે માનવીની જાત, સંબંધોમાં સારા સારી હોય ત્યારે એક પણ બુરાઈ દેખાય નહીં, પરંતુ એકવાર જો સંબંધ બગડ્યો કે પછી જરા પણ સારપ ના દેખાય. બંને કુટુંબ વચ્ચે બોલચાલનો કે આવવા જવાનો વ્યવહાર ન રહ્યો. પુરુષો તો એના અભિમાનમાં પકડ રહ્યા અને બંને ઘરની સ્ત્રીઓને દુઃખ લાગ્યું, પણ સૌથી વધારે દુઃખ તો મંદાને હતું. મંદા અને તેનો પતિ રાજન બંને વચ્ચે તો પ્રેમ જળવાઈ રહ્યો, પરંતુ મંદા સાસરિયામાં અપ્રિય થઈ પડી. પતિના પ્રેમને હિસાબે દીકરી ખૂબ જ જતું કરતી હતી. સાસરું છોડ્યું છોડાતું નહોતું અને પિયર જવાનો દરવાજો બંધ થઈ ગયો હતો. શરૂ શરૂમાં તો ખૂબ દુઃખ થયું મંદાને, છાની છાની રડી પડતી. પછી ધીમે ધીમે તેને બધું કોઠે પડતું ગયું હશે. બીજું શું, જેવું મારું નસીબ એમ માની મનને વાળી લીધું. થોડાક સમય પછી તેના પતિએ આપેલી છૂટ અને સમજણપૂર્વકથી ઘર પતથી મંદા અનુકૂળ સમય મળે ત્યારે મમ્મી સાથે અને નાના ભાઈ અર્જુન સાથે વાત કરી લેતી અને પિયરના ખબર અંતર પૂછી લેતી. પરંતુ હવે અહીં મંદાના નણંદનો લગ્ન પ્રસંગ હોવાથી ઘરમાં ધમાકેદાર તૈયારી થતી હતી. શહેરના શ્રીમંત કુટુંબોમાં તેમની ગણના થતી હતી, એટલે બધા જ પ્રસંગ પણ એવા ઠાઠમાઠથી ઉજવાતા હતા. પરંતુ મંદાના પપ્પા સાથે અણબનાવ બન્યા પછી ઘરમાં પહેલો જ પ્રસંગ આવ્યો હતો. દૂર દૂરના અને સગાના સગાને ત્યાં સંબંધીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યા, પરંતુ જાણી જોઈને એક ઘર તારવી લેવામાં આવ્યું અને તે એટલે વિનય દીક્ષિતનું ઘર. તેથી આજે મંદાનો શીલાબેન ઉપર ફોન આવતા બધી જ વાત કરતા કરતા તે રડી પડી હતી.
ઘણા લોકો લગ્ન સમારંભમાં આવશે પણ મારા પિયરથી કોઈ આવી નહીં શકે. શીલાબેનને તેને આશ્વાસન તો આપ્યું, પરંતુ તે પોતે પણ અસ્વસ્થ થઈ ગયા. આજે એમને એક વાતનું સત્ય સમજાઈ ગયું કે ધંધો અને ભાગીદારી ક્યારે દીકરા કે દીકરીઓના સંબંધોમાં, એટલે કે ખાસ કરીને વેવાય વેવાય વચ્ચે કરવા ન જોઈએ. આમ તો કોઈ બહુ મોટી વાત ન હતી, પરંતુ મન મોતીને કાચ તૂટ્યા પછી શું? શીલાબેનને થતું હતું કે નાના અર્જુનને મામેરો કરવા મોકલી દીધો હતો તો સારું હતું. આ વિશે એમણે વિનયભાઈને પૂછ્યું પણ ખરું, પણ તેમણે અર્જુનને મોકલવાની એ સાફ ના પાડી દીધી. શીલાબેનને કંઈ સમજાવે પણ સ્ત્રીના જીવનની વાસ્તવિકતા છે કે પોતે ગમે તેટલી શક્તિશાળી હોવા છતાં પણ ધણીનો કોઈ ધણી નથી. અને ન્યાય વિનય દીક્ષિતને જ્યારે ફેસલો સુનાવી દીધો કે ઘર વિશે હું કંઈ જ સાંભળવા માગતો નથી, આપણે એમને ત્યાં જવાનું નથી. આમ તો એમની વાત ખોટી પણ ન હતી, કારણ કે આખા શહેરમાં આમંત્રણ માટેની કંકોત્રી વહેંચાઈ હતી કે એમનું જ ઘર છોડી દેવામાં આવ્યું હતું અને વગર આમંત્રણે કેવી રીતે જવું? શીલાબેન પાસે પણ આનો કોઈ ઉપાય ન હતો. મંદાએ રડી રડીને પોતાની મમ્મી પાસે હૃદય હળવું કરી લીધું અને પતિના પ્રેમને લીધે સાસરિયાના પ્રસંગમાં મન પરોવ્યું. દીકરીએ જાતને તૈયાર કરી સ્વસ્થ બની કે જાણે કંઈ જ ન બન્યું. નણંદના લગ્નનો દિવસ નજીક આવતો જતો હતો. ધામધૂમ ચાલતી હતી, મહેમાનોની અવરજવર ચાલતી હતી અને હવે બધા જ ખૂબ ખુશખુશાલ હતા. રાજન સારી રીતે જાણતો હતો કે પોતાની પત્ની મંદાએ હોઠ પર સ્મિતનો શણગાર કર્યો છે, પરંતુ તેમના દિલમાં આંસુનો દરિયો ભર્યો છે. રાજન પણ સમજતો હતો કે સમાધાન થયું હોત તો ઘણું સારું હતું, અને જો એ વાત કરે તો બધાને એમ જ લાગશે કે વિનયભાઈ એના સસરા થાય છે, એટલે જ રાજન સમાધાન કરવા ઈચ્છે છે. આમ તો રાજને પોતાની રીતે પ્રયત્નો કરી જોયા હતા, પણ કોઈ એવા સંજોગો ઊભા થયા હતા કે બંને ઘર વચ્ચે ગેરસમજની ખાઈ પૂરાતી જ નહોતી. સમજદાર દીકરી પોતાના પ્રેમાળ પતિને દુઃખ ન થાય તે માટે પોતાના આંસુ છુપાવી દે અને સ્મિતભર્યા ચહેરે લગ્ન પ્રસંગમાં ફરજ બજાવતી હતી. ભગવાને સ્ત્રીમાં કેવી શક્તિ આપી છે કે પિયરમાંથી પોતાના મૂળિયા ઉખેડીને જે ઘરમાં સાસરે આવે છે કેવી રીતે પોતાની જાતને ત્યાં રોપી દે છે કે ભવો ભવનો સાથ હોય, પચીસ પચીસ વર્ષ જે આંગણામાં ઉછેરીના છોડ હરિયો ભર્યો થયો હોય તે સાસરે આવીને એવી મજબૂતીથી રીતે રોપાઈ જાય છે કે તેના ફૂલ, ફળ અને સુગંધ સાસરિયાના કુટુંબ માટે જ વપરાય છે. જાતે પોતે જ પોતાને વાપરવા દે છે. સમજદાર દીકરી બધું સંભાળી લે છે. બધી દેરાણી જેઠાણીના પિયરમાંથી કોઈને કોઈ વ્યક્તિ પ્રસંગમાં હાજરી આપવા આવી પહોંચ્યું છે.
બધાનું હસતા મુખે રાજનનો પરિવાર સ્વાગત કરે છે. મંદા પણ આ બધામાં સાથે ભળી જાય છે. આજે સવારે મંડપ રોપણની વિધિ ચાલતી હતી અને પછી મામેરા ભરવાના હતા. ખૂબ જ સરસથી સ્વચ્છતા ધારણ કર્યા પછી પણ મંદાની આંખો છાને ગુણે છલકી જતી હતી. મોટે ભાગે સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન હોય છે. એ ન્યાય મંદાની દેરાણી અને જેઠાણીઓ મંદાની મજાક ઉડાવતી હતી કે બધા કરતા મંદાનું મામેરું અનેરું હશે. બધાનું મામેરું તો ઠીક, આપણે તો મંદાનું જ મામેરું જોવું છે. જોઈએ તો ખરા કે કહેવાતા મોટા બાપા દીકરીને શું આપી શકે છે. આવા વેણ સાંભળીને મંદાનું હૈયું ચિરાઈ જતું હતું, પરંતુ પતિના પ્રેમને કારણે અને પોતાની સમજદારીને લીધે દીકરી ચૂપ જ રહી. પ્રસંગમાં પોતાની ફરજ નિભાવી જતી હતી. આવા કટુ વચનો જેમ મંદાએ સાંભળ્યા તેમ જ્યાં આવેલા એક દંપતીએ પણ સાંભળી લીધા. મિત્રો, હવે સ્ટોરી ધ્યાનથી સાંભળજો. તે દંપતી એટલે મંદાના પપ્પાની કંપનીમાં એકાઉન્ટનું કામ કરતો અજય અને તેની પત્ની આરતી. મંદાના પપ્પાનો કારોબાર ખૂબ જ મોટો હતો અને એમનો બધો જ લેવડ દેવડનો હિસાબ અજય સંભાળતો હતો. એ લોકો મંદાના સાસરિયામાં કોઈ સગાના સગા થતા હતા એટલે એમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આરતી અને અજયે મંદા સામે જોયું અને બધી જ વસ્તુ સ્થિતિ સમજી ગયા. એમણે એક આયોજન કરી લીધું કે બપોરે જ્યારે મામેરા ભરવાનો સમય થયો ત્યારે કુટુંબની વહુવારુના આવેલા પિતાજી અને ભાઈ ભત્રીજાઓને ચાંદલા કરી વધાવવા માટે માંડવા નીચે બોલાવવામાં આવ્યા. ખૂબ જ પ્રયત્ન કરવા છતાંય મંદાની આંખો વારંવાર છલકાઈ જતી હતી. મોટું કુટુંબ હોવાથી મામેરિયા પણ ઘણા હતા. બધી વહુઓના ભાઈઓ અને ભત્રીજાઓ વચ્ચે અજય અને આરતી પણ ગોઠવાઈ ગયા. મંદાના સાસુએ બધા વહુઓના પિતા અને ભાઈ કે ભત્રીજાઓને માનપાન આપી આગત સ્વાગત કરીને પોતપોતાના મામેરિયાઓને વધાવવા માટે બધી વહુઓને બોલાવી. ત્યારે એક પછી એક વહુએ આવીને હસતા મુખે પોતાના પિયરથી આવેલી ભેટ સ્વીકારી અને મામેરું લઈ અવારનવાર ભાઈ અને ભત્રીજાને ચાંદલા કરી વધાવી ઓવારણા લઈ અને ખુશખુશાલ થતી હતી. આ વિધિ ચાલતી જ હતી. પછી બધાને વધાવી લીધા તો છેલ્લે અજય અને આરતી માંડવામાં વચ્ચે ઊભા રહ્યા હતા. હવે એ જ હતા છેલ્લા. ત્યારે મંદાના સાસુએ પૂછ્યું, તમે કેમ ઊભા છો? તમે પણ કોઈનું મામેરું લઈ આવ્યા છો કે શું? ત્યારે અજયે એકદમ ઠાવકાઈથી જવાબ આપ્યો, કદાચ તમે વેવાય તરીકે વિનયભાઈને આમંત્રણ આપતા ભૂલી ગયા હશો, ભાગીદાર તરીકે સંબંધ કાપી નાખ્યો હશે, પણ એક બાપ તરીકે અમારા શેઠ વિનયભાઈએ દીકરી માટે મામેરું મોકલાવ્યું છે. એમ કહી અજયે આરતી સાથે થોડી વાર પહેલા જ બજારમાં જઈને ખરીદી કરી લાવેલ મામેરું બતાવ્યું. બધા જોતા જ રહી ગયા. મંદા માટે સોનાનો સેટ, જમાઈ માટે સોનાની ચેન, સાસુ સસરાની સોનાની વીંટીઓ અને મંદા માટે જ નહીં પણ મંદાની દેરાણી જેઠાણી અને નણંદ માટે પણ સાડી સેલા અને કઈ કેટલી ભેટ સોગાદના થાળ ભર્યા હતા. સાસરિયા તો ફાડી આંખે જોતા જ રહી ગયા. આટલું મોટું મામેરું જે બધાના આવેલા મામેરા કરતાય ક્યાંય વધારે તો હતો, પણ ઉત્તમ કક્ષાનું હતું. એક દીકરીના પિયરથી આબરૂ જળવાઈ રહે અને ગૌરવ વધારે એવું હતું એક અનેરું મામેરું, જે એક સામાન્ય એકાઉન્ટનું કામ સંભાળતા એમ્પ્લોય નહોતું કર્યું, પણ જાણે કે સગા ભાઈએ કર્યું હોય. જ્યાં હાજર રહેલા બધા લોકો અજયભાઈની વાત સાંભળી રહ્યા હતા. કોઈ ના પાડી શક્યું નહીં. મંદાના સાસુએ મંદાને બોલાવવા કહ્યું, ત્યાં તો મંદા હાજર ન હતી. મંદાને શોધવા લોકોએ આસપાસ નજર કરી તો એક ખૂણામાં એ આંસુ છુપાવીને કોઈ મહેમાન સાથે વાતો કરતી હતી. મંદાએ પોતાના નામની બૂમ સાંભળીને પાછળ નજર કરી તો અજય અને આરતી માંડવા વચ્ચે ઊભા હતા અને બધા જોઈ રહ્યા હતા. સાસુએ એને બોલાવી છુપાવેલા આંસુ ધોધ બની વછૂટવા અને રડતા રડતા પણ હસતા હૃદયે દીકરીએ પોતાનું મામેરું વધાવ્યું અને એક દીકરી પિયરથી આવેલા મુનિમના અને અર્જુનથી મોટો ભાઈ દેખાયો અને દીકરીએ તેના પર અંતરના આશીર્વાદ વરસાવ્યા. તે હાજર રહેલા અને બંને કુટુંબને ઓળખતા હોય તેવા કોઈ વડીલે મંદાના સસરાને બોલાવીને સમજાવ્યું કે ગઈ ગુજરી ભૂલી જાઓ અને એ લોકોએ મામેરું મોકલાવ્યું છે, તો આ નિમિત્તે સમાધાન કરી લો. સાવ નાની એવી બાબત હોય સંબંધો તૂટવાના કારણમાં, પણ એ તૂટેલા સંબંધ જોડવા માટે પહેલા કરવામાં હંમેશા લોકો અચકાતા હોય છે અને ખોટો અહંકાર નડતો હોય છે. અહીં હવે મંદાના પપ્પાએ પહેલ કરી હોવાનું માની રાજન અને તેના કાકાની સાથે ખાસ સમજદાર બે વડીલોને કંકોત્રી લઈને મંદાના પપ્પાને ત્યાં મોકલાવવામાં આવ્યા. અર્જુન, શીલાબેન અને વિનયભાઈ પણ આજે ઉદાસ છે, કેમ કે વેવાઈને ત્યાં જાઓ જલાલીથી ઉજવાતા પ્રસંગમાં જગ આખામાં બધાને આમંત્રણ આપીને આ એક જ ઘર છોડી દેવામાં આવ્યું. વિનયભાઈ અને ગમે તેમ તોય એક દીકરીના બાપ હતા અને પતિ પત્ની અને અર્જુન પણ કશું બોલ્યા વગર ત્રણે એકબીજાથી પોતાની ઉદાસી છુપાવવા મથતા હતા અને તેની દીકરીને યાદ આવતા મહારાજે રસોઈ બનાવી હોવા છતાં આજે ભૂખ નથી એમ કહી જમવા પણ બેઠા ન હતા. જ્યાં અચાનક તેમની જ્ઞાતિના વડીલોની સાથે રાજન અને તેના કાકા તેમને ત્યાં આવ્યા અને વિનયભાઈની સામે હાથ જોડીને પ્રસંગમાં હાજરી આપવા વિનંતી કરી. વિનયભાઈ અને શીલાબહેનને આ અચાનક ફેરફાર સમજાતો નથી, પણ દીકરીની ખુશી માટે બધાને પ્રેમથી આવકાર્યા. સાથે આવેલા વડીલોની વાત શાંતિથી સાંભળી અને આમંત્રણનો સ્વીકાર કર્યો. પતિ પત્ની દીકરાની સાથે વેવાઈને ત્યાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવા તૈયાર થઈ ગયા. બધા ખુશખુશાલ થઈ તેમને આવકાર્યા અને મંદા તો પોતાના મમ્મી પપ્પાને અને ભાઈને આવેલા જોઈ હરખાઈ ગઈ અને ભેટી પડી. આંખોમાંથી વહેતો અને અંતરમાં છુપાવેલો આંસુનો દરિયો હરખના હિલોળા લેવા માંડ્યો. સરસથી બધો જ પ્રસંગ આટોપાયો. પાછા ફરતી વખતે વિનયભાઈ અને શીલાબહેને આ સમાધાન કેવી રીતે થયું, શું ચમત્કાર થયો તેની સાચી જાણ ત્યારે થઈ જ્યારે અજયે માફી માંગતા જણાવ્યું કે શેઠની પેટીમાં લાખો કરોડોનો હિસાબ રાખતા અજયે અત્યાર સુધી એક પણ રૂપિયો વિનયભાઈને પૂછ્યા વગર નતો વાપર્યો. એમણે આજે કંપનીની રોકડ રકમ પૂછ્યા વગર વાપરીને દીકરીના મામેરાની ખરીદી કરી હતી અને એ માટે એમણે ફરીથી માફી માંગી. પરંતુ વિનયભાઈને સાચી પરિસ્થિતિની જાણ થતાં ખૂબ જ ખુશ થઈ ગયા અને પોતાના એકાઉન્ટ અજયની મામેરો આપવાની કુને ભરી સમજણને બિરદાવતા કહ્યું, તે જે મામેરું આપ્યું એ યોગ્ય જ હતું. આપણા ઘર પ્રમાણે આપણે આપવું જોઈએ ને. અજય, તું તો આજે મારે માટે નરસિંહ મહેતાનો શામળિયો બનીને આવ્યો છે. અર્જુન પણ કહે છે, તમારે માફી માંગવાની જરૂર નથી, પણ હું તમારો કરજદાર છું. ભાઈ તરીકેની ખરી જવાબદારી નિભાવી છે. હું આજથી તમને મારા મોટા ભાઈ સમાન માનીશ. વિનયભાઈ એના ખભે હાથ મૂકી કહ્યું, હા, સાચી વાત છે અર્જુનની. અજય, આજે તે જે કામ કર્યું છે તે કામ ફક્ત કંપનીના એકાઉન્ટનું ન હતું, પણ એક ભાઈનું હતું. તું જો મારી દીકરીનો ભાઈ બની શક્યો તો હું પણ તને મારો દીકરો માનીને આ કંપનીનો પાર્ટનર બનાવું છું. મિત્રો, કેવી લાગી તમને આ સ્ટોરી? કમેન્ટ કરીને જરૂર જણાવજો.